નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ટ્રાફિકથી ધમધમતા દાંડિયા બજારથી ખંડેરાવ ચાર રસ્તા તરફ જવાના રોડ ઉપર એક તોતિંગ બિલ્ડિંગને જમીનદોસ્ત કરવાનું કાર્ય ચાલી રહ્યું છે, પરંતુ સલામતીના કોઈ જ પગલાં નહીં લેવાતા રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોની ઉપર ભયંકર મોટો ખતરો તોળાઈ રહ્યો છે. સવારથી લઈને સાંજ સુધી આ તોતિંગ બિલ્ડિંગ ઉપર હથોડાઓ ઝીંકાઈ રહ્યા છે અને નીચેથી પસાર થતા વાહન ચાલકો માટે સલામતીના કોઈ જ પગલાં રાજશ્રી ટાવર્સને તોડવાનો કોન્ટ્રાક્ટ લેનાર શિવા પ્રજાપતિ દ્વારા લેવાયા નથી. ત્યારે જો આ બિલ્ડિંગનો કાટમાળ રોડ ઉપર પડશે અને કોઈનો ભોગ લેશે એની રાહ જોવાઈ રહી છે કે કેમ, એવો પણ સવાલ આસપાસના સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યો છે.
નીચે રોડ કાં તો એને બ્લોક કરી દેવો જોઈએ, નહીંતર આવતા જતા જે વાહનો છે એની ઉપર પણ આ બિલ્ડિંગ જે પાડી રહ્યા છે એનો એ કચરો રહે, એનો સ્ક્રેપ નીચે એમના પર પડી શકે છે અને વ્હીકલને નુકસાન થઈ શકે છે અને એમાં જો કોઈ માણસ ત્યાંથી પસાર થતો હોય તો એને પણ ઈજા થઈ શકે છે. એટલે આમાં ખાસ વાત એ છે કે આમાં સેફ્ટી મેજર લેવા જોઈએ અને રોડ બંધ કરવો જોઈએ, તો કોઈની જાનહાનિ આમાં જે થવાની હોય ને એ બચી જાય. એ મારી એક વિનંતી છે કોર્પોરેશનને કે આમાં સેફ્ટી મેજર્સ કોઈ લીધા નથી તો એમને લેવડાવવા જોઈએ.
આધારભૂત માહિતી અનુસાર બાબાજીપુરા પોલીસ ચોકીની બાજુમાં આવેલ રાજશ્રી ટાવરને ઉતારીને નવું બિલ્ડિંગ બનાવવાની પ્રક્રિયા હાથ ધરાઈ છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા બેફિકરાઈથી કોઈની પણ સલામતીની ચિંતા કર્યા વગર તોડફોડ કરાઈ રહી છે, જે ખરેખર ગંભીર બાબત છે. ખરેખર તો કોન્ટ્રાક્ટર દ્વારા જાહેર માર્ગને અડીને જ આ કામ કરાઈ રહ્યું છે તો તેને રાતના સુમારે કરવું જોઈએ, એવો પણ મત સ્થાનિકોએ વ્યક્ત કર્યો હતો.
ના ના, 100% જાનહાનિ થઈ શકે છે આમાં. એક તો કાં તો આ રસ્તો બંધ કરવો જોઈએ, કાં તો આ બિલ્ડિંગનું કામ રાત્રે કરવું જોઈએ, તો તેથી દિવસમાં રસ્તા પર કોઈ રાત્રે ના હોય તો જાનહાનિનો ખતરો ટળી શકે છે. પણ કોઈનું ધ્યાન નથી અને એમને એમ કામ ચાલે છે.
લૂલો બચાવમાં એવું કહે છે કે અંદરથી પહેલાં ડિમોલિશનું કામ ચાલે.
હા, એ તો આ બહારથી ક્યારે પણ પડી શકે છે. પોપડા પડેલા જ છે, કેટલી કાર પર પડેલા છે, નુકસાન થયેલું છે. માણસો બચી ગયા છે હજુ સુધી, પણ કોઈ દિવસ માણસ પર કશું પડ્યું નથી, પણ પડી પણ શકે છે.
તંત્રને શું અનુરોધ કરશો?
અનુરોધ કરીએ છીએ, કારણ કે સવા દિવસે રસ્તો કાં તો બંધ કરો, કાં તો ડિમોલિશનની પ્રક્રિયા રાત્રે કરવાનું રાખે તો સારું છે.
એટલે સ્થાનિક તરીકે કોઈ ભય ખરો?
હા. હા, ભય ખરો ને. અહીંયાથી આવતા જતા કોઈના માથા પર બી પડી શકે છે, કોઈ મરી પણ શકે છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.